તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, આટલા દિવસ સુધી તમે ઘણા બધા વિડીયો જોયા હશે, પણ ખરેખર મિત્રો તમને આજે એક એવા બેનનો વિડીયો બતાવવાનો છું કે ખરેખર આ બેનનો અવાજ સાંભળીને ગીતાબેન રબારીએ પણ પૈસાનો વરસાદ વરસાવી નાખ્યો. તો આખરે આ જે બેન છે એ તો એવું તે કેવું ગીત ગાવે છે? આ બેન તમે જોઈ રહ્યા છો, અમને આંખે દેખાતું નથી. ભગવાને ભાઈ એમની અંદર બધે બધી જે કહેવાય ને કે કલા, એ કલા આપી છે, પણ ખરેખર આંખે આ બેન દેખી શકતા નથી આ દુનિયા. પણ આ બેન છે એ અંધારામાં રહીને આખી દુનિયાને ગીતો સંભળાવે છે. તો મારા ભાઈઓ, તમને આખું આ ગીત સંભળાવવાનું છું, એટલે ખાસ કરીને આ વિડીયો છે તમે એકવાર જરૂર જોજો અને વિડીયો જોયા પછી મારા ભાઈઓ આ બેનને આશીર્વાદ આપજો. અને તમે શું કહેશો આ બેન વિશે મિત્રો, કમેન્ટ કરીને જરૂર બતાવજો. અને હું તો એમ જ કહીશ મિત્રો કે આપણાથી કંઈ ન થાય ને ભાઈ, તો ફૂલ નહીં તો ફૂલની પાકડી લોકો સપોર્ટ કરતા હોય છે, પણ આપણે સપોર્ટની વસ્તુ દૂર છે, પણ આ બેન માટે આશીર્વાદ આપો તમે. કેમ કે તમે આશીર્વાદ આપશો ને એ જ આ બેન માટે સૌથી મોટી ભેટ છે. કેમ કે તમે જેવા આશીર્વાદ કમેન્ટ બોક્સમાં આપશો એટલા જ આ બેન આગળ વધશે. તો ખાસ કરીને મારા ભાઈઓ, બે હાથ જોડું છું કે બેન માટે બે શબ્દો સારા લખી નાખજો, જેથી કરીને ભગવાન પણ એમને એક શક્તિ આપે સારી એવી, જેથી કરીને આ બેન આગળ ને આગળ પ્રગતિ કરે એવો આપણે પણ ઈચ્છીએ છીએ. તો હાલો મારા ભાઈઓ, આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને ALKESH CLIPS YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, તમને ખબર છે કે સોશિયલ મીડિયામાં અનેકો વિડીયો વાયરલ થાય છે, ત્યારે આજે જે તમને બેનનો વિડીયો બતાવું છું, ખરેખર આ બેનનો વિડીયો છે ભાઈ જોરદાર વાયરલ થઈ રહ્યો છે અને આખા ગુજરાતભરમાં આ બેનને લોકો ઓળખે છે કે ગીતાબેન એટલે કે આંખે નથી દેખી શકતા એ બેન. પણ ખરેખર મિત્રો, આ બેને એક નવું ગીત ગાવ્યું છે કે બારીએ થઈને બસમાં ચડું. તો આ ગીત તમે સૌથી પહેલાં સાંભળી લો.
બારીએ થઈને બસમાં ચડું, બારીએ થઈને આદ બાદ મને પાતળી દૂજી ભાર ના કૂટ્યા. એ બારીએ થઈને બસમાં ચડું, બારીએ થઈને બાર ગાદ મને પાતળી દૂજી પારના કૂટ્યા ન બંગડી લીધી ન પીવું ના કૂટ્યા. એ લેસણ તારું લેસણ દાતી લેસણ.